નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ બારસો પચીસથી ચૌદસો ને એકવીસ, બોટાદ બારસો એંસીથી ચૌદસો ને પંચ્યાસી, હળવદ બારસોથી પંદરસો ને એક, વિસનગર બારસો પચાસથી ચૌદસો ને એક્યાસી, ધારી નવસો વીસથી ચૌદસો ને ત્રીસ, ધ્રોલ બારસો આડત્રીસથી ચૌદસો ને ચોત્રીસ, સિદ્ધપુર બારસો પચાસથી ચૌદસો ને સત્તાણું, આંબલિયાસણ તેરસો સિત્તેરથી ચૌદસો ને બત્રીસ, રાજકોટ તેરસો એકવીસથી પંદરસો ને પાંચ, મોરબી બારસો પચાસથી ચૌદસો ને બત્રીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને સિત્તેર, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકતાલીસ, બહુચરાજી અગિયારસોથી તેરસો ને સિત્તેર, માણસા તેરસો એકાવનથી ચૌદસો ને ઓગણસિત્તેર, અમરેલી નવસો વીસથી ચૌદસો ને એંસી, જેતપુર એક હજાર આડત્રીસથી ચૌદસો ને એકસઠ, વાંકાનેર અગિયારસો પચાસથી ચૌદસો ને બેતાલીસ, વડાલી તેરસો પચાસથી પંદરસો ને સાત, જોટાણા તેરસો છોતેરથી ચૌદસો ને પચીસ, હારીજ બારસોથી તેરસો ને પાસઠ, હિંમતનગર બારસો પચાસથી ચૌદસો ને સિત્યોતેર, અંજાર ચૌદસો દસથી ચૌદસો ને દસ, જસદણ તેરસોથી ચૌદસો ને સાઠ, ડોળાસા અગિયારસો પચાસથી ચૌદસો ને પચાસ, ચાણસમા એક હજાર દસથી તેરસો ને સત્તાણું, વિજાપુર બારસો પચાસથી ચૌદસો ને સિત્તોતેર, કુકરવાડા તેરસોથી ચૌદસો ને છાસઠ, ગોજારિયા તેરસો પચીસથી ચૌદસો ને એકસઠ, ઉનાવા એક હજાર બેથી ચૌદસો ને નેવું, હરસોલ તેરસો એકથી ચૌદસો ને પંચાવન, ટીટોઈ તેરસોથી ચૌદસો ને પચીસ, જામનગર એક હજારથી ચૌદસો ને પંચાણું, થરા ચૌદસોથી ચૌદસો ને સિત્તેર, બાબરા તેરસો એંસીથી ચૌદસો ને પંચાણું, મહુવા એક હજારથી ચૌદસો ને બાવીસ, લખતર તેરસો છાસઠથી તેરસો ને અઠ્ઠાણું.